હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ખૂબ જ સહેલાઈથી બની શકે તેવી રેસીપી મગ મઠની ઘૂઘરી, જે પહેલાંના સમયમાં આપણે ખૂબ જ બનાવતા. આ રીતે છૂટી છૂટી સરસ ખૂબ જ મજા આવે છે ખાવાની. આની સાથે રોટલી ભાખરી કંઈ પણ જરૂર નથી પડતી. આ ઘૂઘરી એમનેમ જ ખૂબ જ સરસ લાગે છે, જે તમે ડિનરમાં કે લંચમાં પણ લઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ મેં અહીંયા એક વાટકી જેટલા મગ અને અડધી વાટકી જેટલા મઠ લઈ લીધા છે. તમે બંને સરખા પણ લઈ શકો અને તમને જે પસંદ હોય તે વધારે પણ લઈ શકો. હવે આ બંનેને હું એક બાઉલમાં લઈ લઈશ અને જરૂર મુજબ પાણી ઉમેરી એકવાર સારી રીતે ધોઈ લઈશ. ત્યારબાદ પાછું અહીંયા ચોખ્ખું પાણી ઉમેરવાનું છે. મેં અહીંયા મગ અને મઠને એક કલાક માટે પલાળી રાખ્યા હતા. તમારી પાસે વધારે ટાઈમ ના હોય તો આ રીતે ગરમ પાણી કરીને તમે ફટાફટ પલાળી શકો છો. તો મગ આપણા અહીંયા સરસ પલળી ગયા છે. ત્યારબાદ મેં અહીંયા થોડું લસણ લઈ લીધું છે, તેને હું ઝીણું ઝીણું સમારી લઉં છું. આ રીતે એકદમ ઝીણું ઝીણું સમારી લીધું છે. ત્યારબાદ ગેસ ચાલુ કરી એક કુકર મૂકી તેમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં એક અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જેટલું જીરું અને ચપટી હિંગ. ત્યારબાદ સમારેલું લસણ ઉમેરી દઈશું. આ રીતે થોડા મોટા પીસ રાખ્યા છે મેં, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અડધી મિનિટ સાંતળી લઈએ એટલે તરત આપણે તેમાં મગ અને મઠ જે પલાળીને રાખ્યા છે એ ઉમેરી દઈશું અને આમાંથી આપણે પાણી નિતારીને જ ઉમેરવાના છે.
હવે મગ મઠ ઉમેરી દઈએ એટલે ત્યારબાદ તેને આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરીશું, જેમાં મેં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું અને દોઢ મોટી ચમચી જેટલું લાલ મરચું. તમે તમારા ટેસ્ટ મુજબ ઓછું વધારે લઈ શકો. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે તેને ઢાંકણ બંધ કરી પાંચ સીટી લઈ લેશું. હવે પાંચ સીટી પછી આપણે જોઈ લઈએ કે આપણી ઘૂઘરી સરસ થઈ ગઈ છે કે નહીં. તો એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ અને જોતાં કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે આપણી ઘૂઘરી સરસ થઈ ગઈ છે. તમે આ રીતે જો પ્રેસ કરીને જુઓ તો સરસ ચડી ગયા છે મગ અને મઠ. તો હવે તેમાં હું અડધા લીંબુનો રસ ઉમેરી દઉં છું. તમને જો ખાંડ પસંદ હોય તો તમે અહીંયા ખાંડ ઉમેરી શકો. અને મેં ખાલી લસણનો જ આમાં વઘાર કર્યો છે. ઘણાને ડુંગળી પસંદ હોય છે તો ઘણા ડુંગળી પણ ઉમેરે છે, પણ હું અહીંયા ખાલી લસણથી જ વઘાર કરું છું. હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તેના પર હું ધાણાભાજી ઝીણા ઝીણા સમારી લઈશ. તો તૈયાર છે સરસ મજાની મગ મઠની ઘૂઘરી. તમે જોઈ શકો છો કે કેટલા છૂટા છૂટા મગ અને મઠ આ રીતે દેખાઈ રહ્યા છે. આને તમે ડિનર કે લંચમાં ગમે તેમાં લઈ શકો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને કેવી લાગી મારી. તો મળીએ નવી રેસીપી સાથે.